અમદાવાદમાં ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમણે આર્મીમાં ફરજ બજાવી છે તેમના માટે આ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ કેન્ટોનમેન્ટ ખાતે ભારતીય સેનામાં ફરજ બજાવી ચૂકેલ જવાનો માટે ભરતી મેળાનું આયોજન કરાયું, જેમાં 700 જેટલા પૂર્વ સેના કર્મીઓએ ભાગ લીધો. સામાન્ય રીતે સેનાની વિવિધ પાંખમાં 35 વર્ષથી લઈ 45 વર્ષની આયુના સેના કર્મીઓ નિવૃત્ત થતા હોય છે. ભારતીય સેના દ્વારા તેમને યોગ્ય સ્થાને રોજગારી મળે તે હેતુથી ભરતી મેળાનું આયોજન થાય છે. આ ભરતી મેળામાં 50 જેટલી વિવિધ નામાંકિત કંપનીઓએ ભાગ લીધો, જેમને પૂર્વ સૈનિકોને તેમની ક્ષમતા અને રસ પ્રમાણે રોજગારીની તક પૂરી પાડી. એક અંદાજ અનુસાર દર વર્ષે લગભગ 60,000થી વધારે સેના કર્મીઓ નિવૃત્ત થતા હોય છે. નિવૃત્તિ બાદ આર્થિક રીતે ક્ષમતા જળવાઈ રહે તે માટે વ્યવસાયિક રીતે જીવન માનભેર પસાર થાય એ પ્રકારે રોજગાર મેળાનું આયોજન થતું હોય છે. આ રોજગાર મેળામાં જે તે પૂર્વ સૈનિકની ક્ષમતા અને શૈક્ષણિક લાયકાત અનુસાર વાર્ષિક રૂપિયા 3 લાખથી લઈ 7 લાખ કે તેનાથી વધારેનું પેકેજ પણ ઓફર કરવામાં આવતું હોય છે.
कि हमारे जो सैनिक हैं, हमारे जो पूर्व सैनिक और वेटरन हैं, ये काफ़ी स्किल्ड होते हैं और काफ़ी यंग एज में ही रिटायर हो जाते हैं, तकरीबन 35 से 45 साल की उम्र में। तो नेचुरली उनको एक रोज़गार की ज़रूरत है और ये गवर्नमेंट मैंडेट भी है कि सारे भूतपूर्व सैनिकों को सेकंड करियर और स्वरोजगार या सेल्फ एम्प्लॉयमेंट का अवसर प्रदान किया जाए। और उसके लिए जॉब फेयर, मुझे लगता है जॉब फेयर से बेहतरीन प्लेटफॉर्म कोई नहीं होगा, जहां बड़े तादाद में कॉरपोरेट और इंडस्ट्रियलिस्ट आते हैं and they offer and they pick up.